વતની છું અને જ્યારે હોળીની વાત આવે ત્યારે સાબરકાંઠા જિલ્લાનું ભાણપુર એક ગામ છે, ત્યાં હોળીની ઉજવણી બહુ સારી રીતે થતી હોય છે અને દર સાલ હું મારા પરિવાર જોડે હોળી જોવા માટે ભાણપુર ગામમાં અવશ્ય આવું છું. ભાણપુર ગામમાં હોળી માતાનું એક અનોખું એક સત છે. ત્યાં બધા જ હિન્દુ ધર્મના લોકો, બધી જાતના લોકો ભેગા મળી અને એક બે ટીમ બનાવતા હોય છે અને સામસામે અડધા સળગેલા ડુંગાથી હોળીની ઉજવણી કરતા હોય છે. આ રીતે હોળીની ઉજવણી કરવાથી પણ હોળી માતાનું એવું સત છે કે અહીંયા કોઈ હોનારત થતી નથી અને કોઈને પણ કોઈ ઈજા થતી નથી અને બાપ દાદાઓથી આ રીતે આ લોકો હોળીની ઉજવણી કરતા આવે છે. તો દર સાલ હું હોળીની ઉજવણી જોવા માટે ભાણપુરમાં અવશ્ય આવું છું. તો આ રીતે ભાણપુર ગામમાં બહુ સરસ રીતે હોળીની ઉજવણી થતી હોય છે.
આ ગામની જો હોળી બહુ જ gujarat માં પ્રખ્યાત છે. અહીંયા જૂના બાપદાદાઓ વખતની જે પરંપરા છે એ હજુ ચાલુ છે. હોળીના દિવસે ડુંગા રમવામાં આવે છે, જે વર્ષોથી બાપદાદા વખતની પરંપરા ચાલુ છે તે ડુંગા રમે છે. સામસામે બે ટીમ પાડવામાં આવે છે. અંદરથી ડુંગા કાઢી પછી સામસામે બે ટીમો પાડી અને એકબીજા સામસામે નાખતા હોય છે. છતાં પણ હજુ સુધી અમે સાંભળ્યું નથી કે કોઈને નુકસાન પહોંચ્યું હોય. બહુ સરસ રીતે એકબીજાને સામે ડુંગા નાખી અને આ ડુંગાની પદ્ધતિ જે રમતા હોય છે, જે વર્ષો જૂની પુરાણી છે. આ એક પરંપરા છે જૂની, જે હજુ આ છોકરાઓ જાળવી રાખે છે અને સતત હજુ પણ જળવાઈ રહે તેવી ભગવાનની પ્રાર્થના છે.
હું અરવલ્લી જિલ્લામાંથી આવી છું. gujarat માં આવેલા સાબરકાંઠા જિલ્લામાં એક ભાણપુર ગામ છે. ત્યાં હું નાનપણથી જ મારા મમ્મી પપ્પા સાથે હોળી જોવા આવું છું. ત્યાંની હોળી એટલી સરસ હોય છે કે આજુબાજુના ગામમાંથી પણ બધા માણસો ત્યાં હોળી જોવા આવતા હોય છે. ત્યાંની હોળીમાં એ વસ્તુ એવી છે કે ત્યાં બધા ડુંગા રમે છે, તે ત્યાંનું પ્રખ્યાત છે. અને ત્યાં આજુબાજુના ગામમાંથી હોળી એ માટે જોવા આવે છે કે કેમ કે ત્યાં ડુંગા રમાય છે. ખૂબ જ સરસ રીતે ત્યાં હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે.
બાપ દાદા વખતથી ચાલતી આવેલી આ પરંપરા છે અમારી કે જે હોળી પર નવા પરણેલા યુગલ તેમજ જેમના ઘરે બાબો આવ્યો હોય એમના જેબ હોય છે અને હોળીની પ્રદક્ષિણા કરે છે. ત્યારબાદ જ્યારે હોળી અડધી સળગી જાય ત્યાર પછી એ હોળીમાંથી સળગતા ડુંગાને બધા બહાર કાઢી અને એક ગામની ટીમ નવયુવાનોની ભેગી થઈ અને બે ટીમો પડી અને સળગતા લાકડાને એકબીજાની સામે ફાયરિંગ કરે છે, એકબીજાની સાથે મારી અને આ પરંપરાને એક અનોખી રીતે ઉજવવામાં આવે છે. અને અમારા ગામની અંદર હોલિકા માની એટલી પ્રભાવ છે કે આજ દિન સુધી કોઈપણ છોકરાને કે કોઈપણ નવયુવાનને આજ દિન સુધી વાગ્યું નથી અને એનાથી કોઈ છોકરો કે કોઈ નવયુવાન દાઝતો નથી. આવી એક અનોખી પરંપરા સાથે અમારા બાપ દાદાઓએ જે રૂઢિને સાચવી છે એ પરંપરાને આજ દિન સુધી અમે નવયુવાનો સાચવીએ છીએ અને આવનારા ટાઈમમાં બી સાચવતા આવીશું. અને આજુબાજુથી આવેલા ગામોના બધા જ તમામ વ્યક્તિઓ અમારા ગામની હોળીનો જ્યારે પ્રસંગ આવે ત્યારે પર્ટિક્યુલર અમારા ગામની હોળી જોવા માટે ટોરે ને ટોરે ઉમટે છે અને આવે છે.